અમરેલી જિલ્લાના જાફરાબાદના દુધાળા નજીક સર્વિસ રોડમાં 4-4 ફૂટ ચોમાસાનું પાણી ભરાવાના કારણે ખેડૂતોની ખેતીમાં પાક નિષ્ફળ થતો જોવા મળી રહ્યો છે. જોકે નેશનલ ઓથોરિટીના કોન્ટ્રાક્ટરો દ્વારા ગટર બનાવી તેમાં પણ વેઠ ઉતારી હોય તેવું કામ કરતા આ ગટર પણ નિષ્ફળ ગઈ હોય તેવી પરિસ્થિતિ સામે આવી છે અને જેની સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે ટોલ નાકાની નજીક જ આવેલા દુધાળા બ્રિજ પર એક પણ સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી, જેથી વાહન ચાલકો તેમજ રાહદારીઓ પણ પરેશાન જોવા મળી રહ્યા છે. દુધાળા ગામ નજીક બ્રિજની નીચે મસ્ત મોટું જનરેટર મૂકવામાં આવ્યું છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યું છે. દુધાળા અને નાગેશ્રીના ખેડૂતો દ્વારા તંત્રની અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. જોકે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. જાફરાબાદના ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના પ્રમુખ એવા કનુભાઈ વરુ દ્વારા નેશનલ ઓથોરિટીના અધિકારીઓ તેમજ સરકારમાં પણ તે વિશે અનેકવાર લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ નિર્ણય લેવામાં આવતો નથી અને સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેની કામગીરી સામે સતત વિરોધ જોવા મળી રહ્યો છે. જાફરાબાદના નાગેશ્રી ગામે બ્રિજનું સર્વિસ રોડ ન બનતા પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હું ગભરુભાઈ વલકુભાઈ વરુ, દુધાળાનો નાગરિક બોલું છું. ખેડૂત તરીકે આ ભાવનગર સોમનાથ હાઈવેનું કામ હાલતા અમારા રસ્તા, ખેતર જવાનું બધું ખોરવાઈ ગયું. ખોટા અમને લોલીપોપ આપીને કે અમે તમને નાળા મૂકી દેવું, રસ્તા વ્યવસ્થિત કરી દેવું, કોઈ ધ્યાન નથી ધરતું. તો સરકારશ્રીને વહેલી બાબતથી કહેવા કે અમારી રજૂઆત સાંભળો. ખોટા લોલીપોપ આપી દીધા ને અમારા પાક 5 વર્ષ નિષ્ફળ જાય છે. ખેતરમાં જવાતું નથી ઢોલ લઈને કે કાંઈ ઢાંઢા હાથી ને કોઈ ધ્યાન ધરતા નથી.
જ્યારથી સોમનાથ ભાવનગર હાઈવેનું કામ ચાલુ થયું ત્યારથી નાગેશ્રી ગામ સર્વિસ રોડથી વંચિત છે. આજની તારીખે સર્વિસ રોડ બનાવ્યો નથી અને નાગેશ્રી ગામમાં એટલા વિદ્યાર્થી આવે છે ને એનું કોઈ માપ નથી. એક પણ વિદ્યાર્થી બસ સ્ટેન્ડ સુધી બસ પોગે ને એવા રસ્તા નથી રહેવા દીધા. અને પોતાને હાઈવેના કોન્ટ્રાક્ટરોને ખબર જ નથી કે નાગેશ્રી ગામ ક્યાં છે. અને એ લોકોએ જે જે કર્યું છે, અસંખ્ય ખેડૂતોના રસ્તા બંધ કરી દીધા છે. દુધાળાથી લઈને નાગેશ્રી સુધીમાં અસંખ્ય ખેડૂતો એવા છે કે પોતાનું ટ્રેક્ટર કે પોતાના બળદ ખેતરે લઈ જઈ ગયા નથી. અને આ એને જનરેટર મૂક્યું છે શોભાના ગાંઠિયા સમાન, બરોબર, એનો માણા હુવા આવે છે અને સ્ટ્રીટ લાઇટો તો બંધ છે. તો ખરેખર આ લોકો શું કરે છે? અને ગમે ત્યારે રજૂઆત કરો ત્યારે એક જ જવાબ કે આવતા મહિને થઈ જાય, આવતા મહિને થઈ જાય. આવું જ્યારથી ચાલુ થયું ને ત્યારથી અનેક વાર રજૂઆત કરી કરીને થાકી ગયા, પણ એક પણ અધિકારીને પેટનું પાણી હલતું નથી. અને ખરેખર આની સરકાર શ્રી કાંઈક નોંધ લે અને આ ખેડૂતોનો પ્રશ્ન વહેલી તકે હલ કરે અને નાગેશ્રીના સર્વિસ રોડનો પ્રશ્ન વહેલી તકે હલ કરે એવી રજૂઆત છે. કનુભાઈ વરુ, નાગેશ્રી. જ્યારથી સોમનાથ ભાવનગર હાઈવેનું કામ ચાલુ થયું ને એન્જિનિયરોના ફોલ્ટના હિસાબે આ ગટર યોજના ફેલ જવાના કારણે જે ખરેખર જે વરસાદનું પાણી આવે છે ને એ ગટરમાં હામતું નથી અને ગટરની બહાર 3.5 3 4 4 ફૂટ પાણી ભરાય છે અને પાછળના ખેતરોવાળા ખેતરો બુડમાં જાય છે. અનેક વાર આ પાણી કાઢવા માટે રજૂઆત કરી, પણ આમાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. અને હાઈવેના કોન્ટ્રાક્ટરોને ગમે ત્યારે રજૂઆત કરો તો કે હમણાં બસ આવતા મહિને થઈ જાય, આવતા મહિને થઈ જાય. આવા 5 વર્ષથી લોલીપોપ આપે છે. તો ખરેખર આ ખેડૂતો માટેનો પ્રશ્ન છે કે હાઈવે વાળાનો પ્રશ્ન છે એ ખબર નથી પડતી. એની ગટર ફેલ ગઈ એમાં ખેડૂતોનો વાંક? અસંખ્ય ખેડૂતના ખેતરે વાહન કે બળદ જઈ શકતા નથી અને આખો હાઈવે બંધ થઈ જાય. સર્વિસ રોડ ઉપર અગાઉના વીડિયો છે કે 3.5 3 4 4 ફૂટ પાણી હોય, પેસેન્જર ભરેલી બસો ઊભી હોય, ફોર વ્હીલો ઊભી હોય, છતાં લોકોને પેટનું પાણી હલતું નથી. તો આ ખરેખર કાંઈ જાફરાબાદ તાલુકાનું સારું કરવા આવ્યા છે આ કોન્ટ્રાક્ટરો, ખરાબ કરવા આવ્યા છે એ ખબર નથી. ખરેખર આની તટસ્થ તપાસ કરે કોઈ ઉચ્ચ અધિકારી અને આનો વહેલી તકાલા પાણીનો નિર્ણય નિકાલ કરે ને એવી મારી નમ્ર વિનંતી છે.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.